મિસ્કુ હવે શોર્ટ ટાઈમમાં જવાની છે પાછી બેક ટુ પેવેલિયન ઓસ્ટ્રેલિયા. એટલે અમને એમ થયું કે બહુ અમે લોકો એમની જોડે ફરવા ના જઈ શક્યા, ટાઈમ ના આપી શક્યા, તો એક દિવસ બી જઈએ એમ. તો અમે જવાનું વિચાર્યું નળ સરોવર, જે અમદાવાદથી નજીક જ છે, દોઢેક કલાકના અંતરે. એટલે મસ્ત એવા સવારે ખુશી ખુશી બધા તૈયાર થઈ અને વહેલા ઉઠી અને 7 વાગે તો અમે નીકળી જ ગયા હતા. અને મિસ્કુને તો ભૂત જેવી એમના એમ ઉપાડી લીધી હતી, ઉઠી જેવી ઉઠાડી, અમે ઉઠાડીને સીધી લઈ લીધી હતી. એને તૈયાર બી રસ્તામાં જ કરવાની હતી. જો તમને દેખાય છે ને ભૂત, હજુ ઊંઘમાંથી જ ઉઠી છે. તો પછી અમે રસ્તામાં થોડાક પહોંચવાના નજદીક હતા એ પહેલાં જ એક જગ્યાએ ઊભા રહ્યા. થોડીક ભૂખ લાગી હતી, તો સવાર સવારમાં ઘરેથી બહુ કંઈ ખાધું નહોતું, તો એમ થાય કે ચલો કંઈક નાસ્તા જેવું કરીએ. એટલે આપણે તો બધાનો ફેવરેટ એક જ છે, ભજીયા. તો એક જગ્યાએ ભજીયા સરસ ગરમા ગરમ હતા, તો અમે ત્યાં ભજીયા ખાવા, મિક્સ ભજીયા ખાધા. બહુ મજા આવી ગઈ. ગરમા ગરમ ભજીયા હતા મિક્સ એટલે. અને ભજીયા એક એવી વસ્તુ છે કે આપણા ગુજરાતીઓને કોઈને લગભગ ના ભાવતા હોય એવું બને જ નહીં, નાના છોકરાથી લઈને મોટાને બધાને. અને વસ્તુ પણ એવી છે કે કોઈના દાંત હોય કે ના હોય, બધા ખાઈ શકે અને નાના છોકરા બી ખાઈ શકે. એટલે અમે બધાએ ભજીયા સવાર સવારમાં ખાધા એટલે બહુ મજા આવી ગઈ. અને પછી ભાઈ અમે પાછા નીકળી ગયા અને પહોંચી ગયા નળ સરોવર. અને ત્યાં પહોંચ્યા પછી અમને એક શોખ લાગ્યો કે અહીંયા બોટિંગને એવું બંધ છે અને અમે સ્પેશિયલી આવ્યા હતા બોટિંગ કરવા માટે જ. બર્ડ્સ તો હતા અને તમે કિનારા પર જઈને જોઈ શકો બર્ડ્સને, પણ બોટિંગ ના કરી શકો. બોટિંગને એવું બધું બંધ હતું. ગવર્મેન્ટે 2 વર્ષથી એ બધું બંધ કરેલું હતું, પણ અમે તો 5-6 વર્ષ પહેલાં ગયેલા હતા એટલે અમને તો એવું ખબર જ નહોતી, ધ્યાનમાં જ ના રહ્યું. કદાચ ન્યૂઝમાં સાંભળ્યું હોય પણ અમારા ધ્યાનમાં જ ના રહ્યું કે બોટિંગ બંધ છે. તો અમે પહોંચી તો ગયા, પણ પાછા અમે રિટર્ન પણ આવી ગયા. અને રિટર્ન રસ્તામાં પાછા જમી અને ડીમાર્ટમાં એક જગ્યાએ થોડીક ખરીદી કરવી હતી, તો ટાઈમ પાસ તો કરવો, એટલે ડીમાર્ટમાં થોડીક ખરીદી પણ કરી. અને પછી અમે એવો પ્લાન બનાવ્યો કે આજનો દિવસ ફેલ ના જાય, એટલે અમે એની માટે પિક્ચર જોવાનો પ્લાન બનાવી દીધો. અને જે અત્યારે હાલનું એકદમ ટ્રેન્ડમાં છે ધુરંધર મૂવી, એની માટે. અને ખરેખર મૂવી બહુ સરસ હતું, પણ અમને ત્યાં પણ જઈને એક શોખ મળ્યો કે ચલો અમે મિસ્કાને તો પણ નહોતા લઈ ગયા, પણ અમે ધ્રુવમને લઈ ગયા હતા. અને અમને એવો આઈડિયા જ નહોતો કે ધ્રુવમ નાનો છે એટલે એને અલાઉડ નથી આ મૂવી. તો પાછો ધ્રુવમને અમારે ઘરે મૂકવા જવો પડે એવું હતું, એટલે મોલ અમારો સ્ટોર ત્યાંથી નજીક હતો થિયેટરથી, તો અમે ત્યાં એને પાછો ડ્રોપ કર્યો અને ફાઇનલી પછી અમે લોકો મૂવી જોવા ગયા. જો કે એનો થોડી વાર માટે મૂડ તો મરી જ ગયો, કેમ કે એને બહુ શોખ છે મૂવી જોવાનો. પણ બરાબર છે, આ મૂવી થોડુંક એવું છે કે નાના ચિલ્ડ્રન માટે નથી અને એમને અલાઉડ નથી, તો પછી એને લઈ જવો બરાબર હતો જ નહીં. તો પછી એને ઘરે મૂકી અને પછી પિક્ચરનો અમે એન્જોય કર્યો.